હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આ મારો ડોગો. આજે આપણે આવી ગયા છીએ આલમપુર વિવાહમાં. આ આપણો ભાઈબંધ સચિન તેંડુલકર.
મિત્રો, આવી જાઓ રામાપીરના મંદિર ઉપર ને આપ સૌના વિશ્વાસથી રામાપીરનો પડદો ખુલ્લો હે, ન કે આમ તો બંધ હોય હે.
રામાપીરે દર્શન કરીને આપણે જવાનું છે લગ્નમાં.
આપણે તુવેર જોવા. ને જો મિત્રો, આ કણ કેવો ઠંડો પવન આવી રહ્યો છે, એમ થાય કે અત્યારે અત્યારે લાંબો થઈ ગયો હું તો.
આ ખખડાવો ઘડીક ધીમા ધીમ તે બટે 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 બટે.
ને મિત્રો મિત્રો આ આપણો ટેબો ટેબો દેખાડી આપણો તુવેરું. આ તુવેર નહીં આપણી યાર, હળી જેલી તુવેર નહીં, આ બે હે હે એકદમ નવી તુવેરું, આવડી આવડી તુવેરું હે. બતા વિશાલ, ઝૂમ કરી ઝૂમ કરીને બતા.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ લગ્નમાં. તો તમને દેખાડી દઉં લગ્ન.
એ અમારી ભાભી, એ અમારા મામા કા છોકરા છે. અમે લગ્નમાં આવ્યા છે અને અમારે લિંગા.
हेलो दोस्तों, मैं हूँ साहिल और आपका न्यूज़
મારા ભાઈ લેના, મારું લે.